માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો દક્ષુભાઈને અમારે વઘારેલ ભાત ખાવાના છે.
ખાવાનું હોય.
હે, વઘારી?
હા.
એ મૂકી દે, એ નો ડાય. તો હા.
મમ્મી. હું તને આગળ કહેતો હતો, થોડાક ચકા નાખ દેવાય.
ચકા નાખવા છે આ ચોખા?
હા.
હા, તે થોડાક નાખશું હો.
કઈ?
આકડી. તો દક્ષુભાઈને અમારે વઘારેલ ભાત ખાવા છે, તો ભાત આપણે ધોઈ લીધા, ડુંગળી બટેટા સુધારી લીધા છે, કોથમીર છે અને લીંબુનું ફાડું છે. તો દક્ષુભાઈએ વેન કર્યું કે મમ્મી, મારે વઘારેલ ભાત ખાવા છે.
એનું લીંબુ શરબત બનાવવાનું હોય.
કે આ લીંબુનું?
હા.
લીંબુ શરબત બનાવવાનું હોય.
આ થોડું પાણી નાખી એટલે.
હે, તો દક્ષુભાઈને જો લીંબુ શરબત એ પીવું છે.
આ કોણે તોડ્યું તું?
તો હજી ફ્રીજમાં લીંબુ પડ્યા છે દક્ષુ, આ નાખ દઈએ આપણે વઘારેલ ભાતમાં હો.
ક્યાં પડ્યા?
એ પડ્યા.
ક્યાં નથી?
એ રહ્યા.
શું છે?
હમ. તો તાર ખાવા છે ને વઘારેલ ભાત?
હા.
જો તો તારી હાટું જ બને છે. તો હાલો આપણે ઘાયે ઘા બનાવી નાખી.
આ મને દી.
ઘાયે ઘા બનાવી નાખી. સવારનું બધું કામ આપણે પૂરું કરી લીધું છે. જો કપડાં આપણે ધોવાઈ ગયા છે અહીંયા અને થાળીઓ બધી આ નાખી દીધી છે, હુકવવાની છે હરખી. અને દક્ષુભાઈ જો રમકડા અહીંયા વેરા છે. તો થોડું ઘણું કામ બાકી રહ્યું છે આપણે વાસણ ચડાવવાનું. તો હાલો પહેલાં બધું કામ પતાવી પછી બ્લોગને આગળ કન્ટિન્યુ કરી. તો દક્ષુભાઈ જો અમારે તૈયાર થઈ ગયા છે. કા દક્ષુભાઈ? નાહી ધોઈને દક્ષુભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને દક્ષુભાઈને જવું છે ભાગ લેવા. ક્યાં જવું છે? ભાગ લેવા જવું ને દક્ષુ? હે, તો જો મેં પૈસા લઈ લીધા છે.
એક મારા હો.
તાર ભાગ લેવો છે ને?
એક મારા.
આ બધાય તારા છે.
નહીં, એક મારા.
આલે આખો તને તારા.
એક તારા.
એક મારા. તો એ 10 રૂપિયા દક્ષુના અને આ 10 રૂપિયા મારા. તો દક્ષુભાઈ આપને ભાગ પાડી દીધા છે. જો, નો ચીટિંગ દક્ષુ, નો ચીટિંગ. તો દક્ષુભાઈ જવું છે ભાગ લેવા, તો હાલો દક્ષુભાઈ ભાગ લઈ આવી. દક્ષુ, શું ખાશો?
હા? ગુલ્ફી.
ગુલ્ફી ખાશો? એકલા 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 ખાશો? તો ખાઈ જાઓ. દક્ષુભાઈ જો મારે ગુલ્ફી ખાય છે એ પાછા એકલા એકલા.
આઈસ્ક્રીમ લેવાય.
હે?
આઈસ્ક્રીમ.
ના રે ના, એવું ન કરાય ને, ડાયા દીકરાને ખાવા દેવાય. ખાવ.
આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ ને જવા શું ખાય છે આયલા?
તરબૂચ.
હે?
તો દક્ષુ પપ્પા કારખાનેથી જો તરબૂચ લેતા આવ્યા છે.
મમ્મી.
દક્ષુ હાટુ.
મમ્મી.
તો જો આપણે બધા તરબૂચ ખાવા બેસી ગયા છે. દક્ષુ.
મમ્મી.
શું ખાવું?
કેના ઢગલા વાળે એટલા બધા તરબૂચ થઈ જાય છે.
ઓકે, તો જો દક્ષુભાઈ તરબૂચ બહુ ખાવું તું, કેદું નો કેતો તો પપ્પા લાવજો લાવજો, એમ પપ્પા જો તરબૂચ લેતા આવ્યા છે ને આપણે બધા ખાવા બેહી ગયા છે તરબૂચ. તો જો દક્ષુને બહુ ભાવે તરબૂચ.
હું ખાઉં છું હો.
તો હાલો બધા તરબૂચ ખાવા.
ખરાઈ.
તો આપણે જો જમવાનો ટાઈમ થઈ ગયો છે મસ્ત, અને દક્ષુભાઈ જો જમવા બેહી ગયા છે, ચમચી રમે છે.
હજી આપણે તરબૂચ તો નવી નવી એક જાજુ બધી એક ચમચી લીધી.
હે?
હા, અને એક ધોળમાં રમતો હતો તો એની રમાસી જડી ગઈ.
હે?
મેં હટાવી દીધી.
તે હતા?
હા.
તો દક્ષુભાઈ જો આપણે જમવા બેહી ગયા છે, તો જમવામાં આજે આપણે રોટલી, પાપડ છે, વઘારેલા ભાત છે અને મસ્ત જો ચણાનું શાક બનાવી નાખ્યું છે આપણે.
એ ચણા ખાવાના હોય.
મસ્ત શાક બનાવી નાખ્યું છે, તો આપણે હવે જમી લઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.